આણંદ ગોધરા ડબલ ટ્રેકના લોકાર્પણ પૂર્વે પ્લેટફોર્મ નંબર 6 ઉપર ગંદકીની ભરમાર, સુવિધાના અભાવ. આવતીકાલે સોમવારે 26મીના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે આણંદ ગોધરા ડબલ ટ્રેકનું ઈ લોકાર્પણ કરવામાં આવનાર પૂર્વે પ્લેટફોર્મ નંબર 6 ઉપર ગંદકીની ભરમાર ઉપરાંત સુવિધાના અભાવ જોવા મળતા વડાપ્રધાન મોદીના સ્વચ્છતા અભિયાનના લીરે લીરા ઉડી રહ્યાની લાગણી મુસાફરો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. આણંદ રેલવે બ્યુટિફિકેશનના ડીંડવાણા વચ્ચે આવતીકાલે 26મીના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે આણંદ ગોધરા ડબલ ટ્રેકનું ઈ લોકાર્પણ કરવામાં આવશે. આ સુવિધા ઉપલબ્ધ થતાં સૌરાષ્ટ્ર અમદાવાદથી દિલ્હી તરફ આવાગમન કરતી ટ્રેનના સમય બચશે. છેલ્લા 2 દાયકા બાદ વર્તમાનમાં 3થી 4 આણંદવાર 3 વર્ષથી આણંદ રેલવે સ્ટેશન બ્યુટિફિકેશન ડીંડવાણું બનવા પામી હોવાની ચર્ચા વચ્ચે આવતીકાલે સોમવારે 26મીના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે આણંદ ગોધરા ડબલ ટ્રેકનું ઈ લોકાર્પણ કરવામાં આવશે. આ સુવિધા ઉપલબ્ધ થતાં આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર અમદાવાદથી દિલ્હી આવાગમન કરતી ટ્રેનનો સમય બચવા પામશે એનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર સોમવારે 26મીના વડાપ્રધાન મોદી ગુજરાતની મુલાકાતે આવનાર હોય, આ સમયે છેલ્લા 2 દાયકા બાદ 3 વર્ષથી આણંદ રેલવે સ્ટેશન બ્યુટિફિકેશન ડીંડવાણું બનવા પામી રહ્યાની વચ્ચે આણંદથી ગોધરા ડબલ ટ્રેક લાઇનનું વડાપ્રધાન મોદીના હસ્તે ઈ લોકાર્પણ કરવામાં આવનાર હોવાનું જાણવા મળ્યું છે. આ સુવિધા ઉપલબ્ધ થતાં સૌરાષ્ટ્ર અમદાવાદ તરફથી વડોદરા છાયાપુરીથી દિલ્હી તરફ આવાગમન કરતી ટ્રેન હવે આ ટ્રેકના બદલે આણંદથી સીધી ગોધરા તરફ જવા આવાગમન કરતી ટ્રેનના સમય બચવા પામશેનું જાણવા મળ્યું છે.
ये है Hulchul TV network और आप देख रहे हैं Hulchul TV न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।